કે
જય જય કોળી સમાજ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આપ જોઈ રહ્યા છો, બેનરનું કામ અમારું ખૂબ સરસ રીતે અને સુંદર રીતે કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. સમસ્ત કોળી સમાજ શૈક્ષણિક અભિયાનનો ભવ્ય કાર્યક્રમ અને એવો કાર્યક્રમ કે ગુજરાતની અંદર ક્યાંક અનોખો એક સમાજને રાહ ચીંધવા જઈ રહ્યા છે અને સમગ્ર ટીમ અમારી પહોંચી ચૂકી છે બેનર મારવા માટે. અને એવું બેનર મારવા માટે પ્રથમ આ વર્ષનું બેનર અમારું જે લાગવા જઈ રહ્યું છે એ ભૂતેશ્વર ના સાનિધ્યમાં, શમશાનની બાજુમાં, મહુવાની થોડીક જ નજીકમાં અમે બેનર પેલું બેનર મારી મારવા જઈ રહ્યા છીએ. અમારી સમગ્ર ટીમ તનતોડ મહેનત કરી રહી છે. દીપકભાઈ અમારે ખાડો ખોદી રહ્યા છે, ચંદનભાઈ, અમારા હાડુ ચિંતનભાઈ, આ સમગ્ર બધાય એકબીજા મહેનત કરી રહ્યા છે. અશ્વિન કુમાર, મેહુલભાઈ તથા અમારે લાલભાઈ તથા અમારે રાજકુમાર, શાંતિકુમાર તથા વિજયભાઈ, આ સમગ્ર ટીમ જો મહેનત તમારી તમે તમારી નજર સામે કરી રહી છે, પણ એવી મહેનત કે નિસ્વાર્થ ભાવની મહેનત આ યોદ્ધાઓ કરી રહ્યા છે. સમાજની દીકરીઓ માટે સમાજમાં કંઈક નવું ઉણપ લાવવું છે, સમાજને કંઈક નવી રાહ ચીંધવી છે, એ માટે તૈયારી કરી રહ્યા છે, નહીં કે કોઈ એમાં સ્વાર્થ હોય કોઈનો. જો અમારે શાંતિકુમાર, આ રાજકુમાર, આ બધાય જે મહેનત કરી રહ્યા છે, સવારે બિઝનેસ કરવા જવાનો, સવારે ધંધો કરવા જવાનો. લાલભાઈ અમારે જે છે એ ફર્નિચર કામ કરે છે, રાજકુમાર કડિયા કામ કરે છે, શાંતિકુમાર રત્ન કલાકારનું કામ કરે છે. બધાય જે વ્યક્તિઓ છે બધાય કામ કરે છે દિવસે અને રાતે દીકરીઓ માટે, બહેનો માટે સમાજની એને ચિંતા છે કે હું ઓછું સૂઈ તો ચાલશે, પણ થોડોક ટાઈમ મારા સમાજ માટે કાઢવો છે. એ એવા આશીર્વાદથી આશીર્વાદ લેવા છે સમાજના, સમાજની દીકરીઓના, તે માટે એવા સ્વાર્થથી આવતા હોય છે. કોઈ પણ જાતનો સ્વાર્થ નહીં, ફક્ત ને ફક્ત નિસ્વાર્થ સમાજની દીકરીઓ માટે કંઈક કરવું છે. આ તો ચંદનભાઈ અમારે તનતોડ મહેનત કરીને ખાડો ખોદી રહ્યા છે, ગૌરાંગભાઈ ગાળ કાઢી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. લાલભાઈ, ચિંતનભાઈ, અમારે હાડુ તથા તમામ જે કમિટી છે, કમિટી ખૂબ જ મહેનત કરી રહી છે. મેહુલભાઈ વાળા, દીપકભાઈ અમારે જો લાઇટ કરી રહ્યા છે. પણ એવી મહેનત હોય છે મિત્રો કે સમાજની અંદર કંઈક નવું ઉણપ લાવવી છે, સમાજમાં કંઈક નવી રાહ ચીંધવી છે, સમાજની દીકરીને કંઈક કરવું છે વિજયભાઈ, એ માટે કાર્યક્રમ આપણે કરી રહ્યા છીએ. અજયભાઈ ધ્યાન દોરી રહ્યા છે કેટલો ખાડો કરવો અને કેટલું શું કરવું એ ડિસિઝન અજયભાઈ લઈ રહ્યા છે. અમારે હાડું લાઇટ કરી રહ્યા છીએ.
આટલું મજામાં બધા અમે જે મહેનત કરી રહ્યા છે, હું વીડિયો ઉતારતો હતો એટલા માટે હું ક્યાંય ઓલાની અંદર નથી આવ્યો, પણ અમે સમગ્ર ટીમ એક સાથે એવી એવી કામગીરી કરતા હોઈએ. જો અમારા સાડુ સાથે એક અમે અમે સગા સાડુ છીએ અને એવી મહેનત કરતા હોઈએ, ક્યારે તમે આવું ચહેરો નહીં જોયો હોય કે સગા સાડુ ક્યારે આવી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા હોય. પણ આ સેવાકીય પ્રવૃત્તિ નિસ્વાર્થ ભાવની હોય છે, ત્યાં કોઈનો સ્વાર્થ જ નથી હોતો સાહેબ. અને એવો જો અમારે અશ્વિન કુમાર છે, મહેશભાઈ છે, બધા તૈયારી કરી રહ્યા છે કેવી રીતનું ડિસિઝન લેવું. રાહુલ કુમાર અમારે વિચારી રહ્યા છે કે હું કરશું હું નહીં, પણ લાલભાઈ અમારે હોલ પાડી રહ્યા છે. પણ કોઈનો આમાં સ્વાર્થ હોતો નથી. આમાં ફક્ત ને ફક્ત એ જ સ્વાર્થ છે કે સમાજની દીકરીઓનો પ્રસંગ છે અને સમાજમાં કાંઈક નવીન કાંઈક કરવું છે એ માટેનો પ્રસંગ છે. એ એવી રીતનું અમે આયોજન આખું કરતા હોઈએ. એ આયોજનમાં કાંઈ પણ ઘટવું ન જોવે સાહેબ, એવું આયોજન કરતા હોઈએ. અને એવું આયોજન ગુજરાતભરમાં ફર્સ્ટ કાર્યક્રમ કાંઈક કરવો છે, ગુજરાતમાં કાંઈ રેકોર્ડ તોડવો છે કોળી સમાજની અંદર, એવું કામ આ યુવા કમિટી દ્વારા કરવામાં આવતું હોય. કાંઈ પણ સ્વાર્થ નહીં સાહેબ, એ એ જોવાની ખૂબી છે. આ તમામ જે અમારી કમિટી છે, દિવસે સો સો બધા એકબીજા બિઝનેસો કરતા હોય, કોઈ કડિયા કામ કરતા હોય, કોઈ રત્ન કલાકાર હોય, કોઈ નાનો મોટો બિઝનેસ કરતા હોય, પણ બધા ભાઈઓ દ્વારા જે કામગીરી જે કરવામાં આવતી હોય ને સાહેબ, એ કામગીરીના અંતમાં જે ઠાયકા હોય છતાં એને ઉત્સાહ હોય કે મારા સમાજની દીકરીઓ માટે, મારા સમાજની બહેનો માટે કંઈક કરવું છે, એ માટે હોવાની જગ્યાએ એ બધાય આવા સેવાકીય પ્રવૃત્તિમાં જોડાતા હોય. આપ જોઈ રહ્યા છો આ અમારી સફળતાનું બેનર. અમે બધાએ જે મહેનત કરી છે એ મહેનત અમારી જો સફળતા જે થઈ ચૂકી છે. આપે વીડિયો અંત સુધી જોયો છે તો સબસ્ક્રાઇબ પણ કરજો અને બને ત્યાં સુધી આપણા સમાજના બીજા.